નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વર્ષ 2025ના HNGU study point YouTube ચેનલના પહેલા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Police Bharti 2024 શારીરિક કસોટીની તારીખો અંગે ખૂબ જ અગત્યની માહિતી છે એના વિશે વાત કરવાના છીએ. તમામ ઉમેદવારો અને વિદ્યાર્થીઓને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ અને આ વર્ષની અંદર તમે ચોક્કસ પોલીસ બની જાઓ એવી શુભેચ્છાઓ સાથે આપણે આજનો આ વિડીયો છે એ શરૂ કરીશું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે Gujarat Police Bharti 2024 શારીરિક કસોટી અંગે ફક્ત પીએસઆઈ શારીરિક કસોટી ક્યારે, એટલે કે કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન જે ઉમેદવારોએ ફક્ત પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી છે એ લેવામાં આવશે એના વિશે. પછી જે ઉમેદવારોએ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભર્યું હોય તો એવા ઉમેદવારોની શારીરિક કસોટી છે એ કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન યોજવામાં આવશે એના વિશે. અને અંતમાં જે ઉમેદવારોએ ફક્ત પોલીસ કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરેલું હોય એવા ઉમેદવારોની જે શારીરિક કસોટી છે એ કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન યોજવામાં આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. પોલીસ ભરતીના Call Letter કઈ રીતે ડાઉનલોડ કરવા એનો વિડીયો છે એ બપોરે 2 વાગ્યા પછી ચોક્કસ ચેનલ પર જેવા જે છે એ Call Letter live થશે એવા તરત જ ચેનલ પર આવી જશે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને અત્યારથી જ રાખી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે ઉમેદવારોએ ફક્ત પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે એ ઉમેદવારોની જે શારીરિક કસોટી છે એ 8 જાન્યુઆરીથી શરૂ થશે અને 10 જાન્યુઆરીના રોજ પૂરી થઈ જશે. એટલે કે જો ઉમેદવારોએ ફક્ત પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી 8 જાન્યુઆરીથી શરૂ થશે અને 10 જાન્યુઆરી 2025ના રોજ પૂરી થઈ જશે. જે ઉમેદવારોએ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભર્યું છે એમની જે શારીરિક કસોટી છે એ 11 જાન્યુઆરીથી શરૂ થશે અને 1 ફેબ્રુઆરી 2025ના રોજ પૂરી થશે. એટલે કે અંદાજિત જે 20 દિવસ જેટલો ટાઈમ છે એ જે છે એ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભરેલું છે એવા ઉમેદવારો છે એમની શારીરિક કસોટી છે એ ચાલશે. અને અંતની અંદર જે ઉમેદવારોએ ફક્ત ને ફક્ત પોલીસ કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરેલું હશે એમને તૈયારી કરવા માટેનો સૌથી વધારે ટાઈમ મળશે. એમની જે શારીરિક કસોટી છે એ 2 ફેબ્રુઆરી 2025ના રોજથી શરૂ થશે અને 1 માર્ચ 2025ના રોજ પૂરી થશે. તો આમ જે આ શારીરિક કસોટી છે એ 8 જાન્યુઆરી 2025ના રોજ શરૂ થશે અને 1 માર્ચ 2025ના રોજ પૂરી થશે. જેની અંદર સૌપ્રથમ જે પીએસઆઈના ઉમેદવારો છે એમની શારીરિક કસોટી પૂરી થશે, તો એ ઉમેદવારો છે એમને લેખિત કસોટીની તૈયારી કરવા માટેનો વધારે ટાઈમ મળશે. જ્યારે જે પોલીસ કોન્સ્ટેબલના ઉમેદવારો છે એમની શારીરિક કસોટી છે એ અંતમાં શરૂ થશે, તો એ ઉમેદવારોને જે છે એ શારીરિક કસોટીની તૈયારી કરવા માટેનો વધારાનો ટાઈમ મળશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે શારીરિક કસોટી કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન કયા ઉમેદવારો માટે ક્યારે યોજવામાં આવશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.